જ્ઞાન તણો મહિમા અને જ્ઞાન તણી વાતો જ્યાં સુધી તમારા આચરણનો સ્પર્શ નહીં કરે ત્યાં સુધી એ પથ્થર સમાન છે, કોઈ કામની નથી. જ્ઞાન ત્યારે જ કામનું કે જ્યારે આચરણની અંદર આવે તો, નહીં તો જ્ઞાન તો ભીંત ઉપર લખેલું પણ હોય છે ને. તમે સુવિચારો લખેલા નથી હોતા, પણ આચરણ વગર કામનું ખરું કંઈ? આચરણથી જ સત્યની અંદર જીવ ઉમેરાય, એ ફલિત થાય. આચરણ જ સત્યને ફલિત કરે. સત્ય સત્ય રહે ખરું, પણ ફલિત ક્યારે થાય અમીરભાઈ? એનો આચરણમાં મૂકો તો ફલિત થાય, એનો ઉપયોગ કરો તો ફલિત થાય. એટલે સત્ય જ્ઞાન ખરું, બધા જોડે જ્ઞાન છે, એવું નથી કે અહીંયા જ જ્ઞાન છે. જ્ઞાન તો બધા જોડે છે, પણ આચરણમાં નથી ને એના કારણે દબાયેલું છે. પણ જ્યારે તમારા અંદરનું જ્ઞાન, તમારા આત્મ સંશોધનનું જ્ઞાન, તમારા આત્મજ્ઞાન જ્યારે તમારા આચરણની અંદર ઉતરે ને ત્યારે આખું વિશ્વ તમારાથી તેજ, તમારા તેજથી અંજાય. તમારા વ્યવહારથી, તમારા વાણી વર્તન વ્યવહારથી દરેકને આકર્ષિત ઉત્પન્ન થાય, કારણ કે તમે સત્યનું આચરણ કર્યું છે. રામ. સત્યનું આચરણ એ તમારા સંસારને, તમારા જીવનને સુઘડ બનાવે, તમારા મનને પ્રફુલ્લિત રાખે અને જીવનના માથા પરનો બોજ બધો જ હળવો કરી દે છે. એમ કહે કે નષ્ટ કરી દે છે, કારણ કે સત્ય તમને સારા નરસાનો ખ્યાલ આપે છે અને સત્ય તમને ભ્રમ ભાગે છે, અને ભ્રમ ભાગે એને સત્ય કહેવાય. ભ્રમની અંદર જીવન સત્ય કહેવાય નહીં. સત્યનો મતલબ કે જે ભ્રમ છે ને એને ઓળખ આપે. અમીર ભ્રમની ઓળખ આપે એ સત્ય. કે આ ખોટું છે, સત્ય વાત આરી આમ છે, એનું ભ્રમની ઓળખ આપે એનું નામ સત્ય. રામ. રામ. નસીબે અમીર કે સોનાના તો ઘણા બધા આભૂષણો છે. એક સોનામાંથી તમે વીંટી બનાવો તો એને વીંટી કહેવાય, એક સોનામાંથી તમે હાર બનાવો તો એને હાર કહેવાય, એક સોનામાંથી તમે નાકની નથણી બનાવો તો નથણી કહેવાય, કહેવાય ને. પણ એના નામ અલગ કે આ આ હાર છે, આ વીંટી છે, આ નથણી છે, પણ એની અંદર તત્વ તો કયું છે? સોનું. તમે વીંટીનો ઓગાળી કાઢો તો વીંટી ખતમ થઈ જાય. તમે તમારા એ હાર હતો સોનાનો, એનો ઓગાળી કાઢો તો એ હાર ખતમ થઈ જાય. નથણીનો ઓગાળો નથણી ખતમ થઈ જાય, પણ જે તત્વ રહ્યું એ તો એમનું એમ રહે, એ ખતમ થશે ખરું? એ સોનાનું તત્વ હતું, જે સોનું હતું એ તત્વ હતું એ તો એમનું એમ એમ જ રહ્યું, એ સોનુંનું સોનું જ રહ્યું, એ કાંઈ બદલાયું નહીં. પણ હાર નષ્ટ થયો, વીંટી નષ્ટ થઈ, નથણી નષ્ટ થઈ, પણ એ તત્વ નષ્ટ થતું નથી અમીરભાઈ. એટલે આજે આદિ પુરુષો થઈ ગયા મહાપુરુષ, રામ કૃષ્ણ, સંત અમીર, જેને તમે ભગવાન માનો છો, એ આભૂષણો હતા. તત્વ કોણ હતું? સત્ય તત્વ હતું. એ તત્વ હતું, એ તત્વ કૃષ્ણ નથી. કૃષ્ણ મટી ગયા, રામ મટી ગયા, પણ તત્વ મટ્યું નથી. એટલે હાલમાં પણ તમે એને યાદ કરો છો ભગવાન શ્રી કૃષ્ણ, એ તત્વને તત્વની ઓળખ છે. એમ તમારી અંદર પણ એ જ તત્વ છે, જુદું છે જ નહીં. જે કૃષ્ણમાં હતું, જે રામનામ હતું, એ જ તત્વ તમારામાં છે, પણ પરંતુ તમને એની ઓળખ નથી. એટલે તમે એની ઓળખ અપાવડો, તમે તત્વ તમારા તત્વનો ઉજાગર કરો તો તમે આખા આભૂષણ તરીકે વખણાશો. કદાચ તમારું શરીર રહ્યું આભૂષણ છે, એ નષ્ટ થઈ જશે, પણ તત્વ એમનું એમ રહેશે, તમારી ઓળખ એમની એમ રહેશે. નસીબે અમીર, એટલે બધું નષ્ટ થઈ જશે. તમને તમે સત્યનો પક્ષ લેશો એટલે તમે આભૂષણ તો બનવાના જ છો. તમે તમે સોનાની અંદર સોનાનો પક્ષ લેશો તો તમે આભૂષણ કેવા છો અમીરભાઈ? એ આભૂષણ કેવા છો, પણ એ આભૂષણ કદાચ નષ્ટ થશે તો તત્વ એનું એ જ રહેશે, સોનું સોનું. એટલે તમારી અંદર સત્ય ક્યારે ખતમ થવાનું નથી. તમારું શરીર હશે નહીં હોય, તમે હશો નહીં હોય, તો સત્ય સત્ય જ રહેવાનું. એટલે તમે સત્યની નજીક રહો. તમને વર્ષોથી આ જ શીખવું છું. રામ આ બોલું છું એને વેણ કહેવાય અમીરભાઈ, એનું વચન કહેવાય. બોલું છું એને વચન કહેવાય. તમે વચનને અનુસરો, તમે વચનને પાળો, તમે વચનને અનુસરો. મારા વેણને તમે વધાવો, આ વેણને વધાવો એનો સમી કે હું વેણ બોલું અને તમારે વધાવવાનું. મારા વેણને તમે વધાવો. પણ અત્યારે બધા અવરું લીધું છે અમીરભાઈ, દાણા લે છે. ખરેખર તો મારા શબ્દને તમારે વધાવવાના, દેવીના શબ્દને, દેવના શબ્દને. દેવ જે શબ્દ બોલે વેણ છે, એ વેણ એ ક્યારેય અસત્ય હોતું નથી. એ વેણને ખરેખર તમારે વધાવવાનું હોય, એટલે એમ કહે કે વેણને વધાવો. એટલે આ વેણ વધાવવાની વાત આવી છે નરસિંહભાઈ.
વચનને સ્વીકારો.
મારા વચનને તમે સ્વીકારો, તમારા કુદરતના વચનને સ્વીકારો, તમારા ઈષ્ટદેવના વચનને સ્વીકારો, તમે સત્યતાના વચનને સ્વીકારો, અને એ વાત રહી તમે સત્યને સ્વીકારો એટલે તમે વધાવ્યું કહેવાય. એટલે આ જ વેણને આ જ વધાવો નરસિંહભાઈ. એટલે સત્યને જાણો નહીં તો બ્રહ્મ પડાય પાછું. જે સત્યને જાણે નથી આ વાતમાં બ્રહ્મ છે, બધા જ છે ને બ્રહ્મ, બધા જ બ્રહ્મ છે. સત્યને જાણ્યા પછી બ્રહ્મ ભાગી જાય છે, અને બ્રહ્મ ભાગી જાય પછી સત્ય નકરું સત્ય તરત ઉપર જેમ માખણ તરતું ને એમ ઉપર આવે. અને એનો આપણે તમારે પાન કરવાનું છે, એને તમારે ઉપયોગ કરવાનો છે. એટલે તમે વલોવશો તો બધું થશે, વલોવશો જ નહીં તો બધું થશે કેમ નહીં? અમીરભાઈ નસીબ આત્માને સતત વલોવયા કરવાનો, વલોવયા કરવાનો, વલોવયા કરવાનો. વલોવો તો કંઈક મળશે, કંઈક સો ટકા મળશે, એવું નથી કે નહીં મળે. અને એમાં ખુદનું પણ ભાન થશે, આની રીતે આમ, આની રીતે આમ થાય, આની રીતે આમ થાય, આની રીતે આમ થાય.
અમીરભાઈ નરસિંહ, આ સ્વરૂપમાં ભગવાન ઘણીવાર કીધું કે સ્વરૂપમાં હજુ ભગવાન આવ્યો જ નથી, નિરંજન નિરાકાર છે. મેં જેમ સોનાની વાત કરીને એ પ્રમાણે એનું છે કે જે એના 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 અનુસરણ એ એ એ ઘરેણું બની જાય છે અમીરભાઈ. પણ તત્વ તો એરું ને એરું એ હોય છે. ખાણમાં દબાયેલું સોનાની કોઈ કિંમત હોતી નથી જ્યાં સુધી મળે નહીં ત્યાં સુધી. જ્યાં સુધી સોનું જમીનમાંથી મળે છે અમીરભાઈ, જમીનમાંથી ખાણમાં દબાયેલા સોનાની કોઈ કિંમત હોતી નથી. એ મળી જાય અને એ મળ્યા પછી એની કિંમત થાય અને પછી એની પ્રોસેસ થાય, પછી એ કેરેટની અંદર આવે, પછી એની પ્રોસેસ થાય, પછી એની કિંમત થાય. એમ તમારી અંદર ખાણ પડી છે ને એની અંદર સોનું દબાયેલું જ છે. એમ ક્યાં નથી? કોના ખાણમાં સોનું નથી અમીરભાઈ? કોની ખાણમાં સોનું નથી બતાવો? તમારી અંદર સોનું પડ્યું છે, જે સત્યતારૂપી સોનું જેને કહેવાય, પણ એ ખાણમાંથી એને કાઢવું પડે, એની પાછળ મહેનત કરવી પડે, ખોદવું પડે. તમે જે વિચાર કરો છો સત્ય પાછળ જે મહેનત કરો છો એ જ ખોદકામ છે, બીજું કોઈ ખોદકામ નથી અમીરભાઈ. તમે જે મહેનત કરો છો એ જ ખોદકામ છે, બીજું કોઈ ખોદકામ નથી. એટલે તમે સતત સત્યને પક્ષમાં તમે મહેનત કરો, તમને સો ટકા તમારી સત્યતાની હોનાની ખાણ જેવું સત્ય તમને મળી જશે. અને પછી જે મળશે ને પછી તમારી કિંમત થશે. એમને એમ કિંમત થશે ને, એમ તો નકરા કોલસા જેવું થશે એમ. એટલે તમે તમારા અંતરનો ખોદો, એને વલોવો, અને વલોવાથી મહેનત કરવાથી જ કંઈક પ્રાપ્ત થશે, એવાના કંઈ પ્રાપ્ત થવાનું નથી. એટલે દરેકની અંદર સત્ય પડ્યું છે, સત્યને ઓળખવું પડશે તમારે. જ્યારે જ્યારે પણ તમારે તમારી અંદર કોઈ તમને દુઃખી કરે અથવા તમે શેનાથી દુઃખી થાવ, તો દુઃખી થવા પાછળ કોઈની પર ઢોળવાનું નહીં, પણ એનું કારણ ગોતવાનું છે. અમે નરસિંહભાઈ, તમે કોના કોકનાથી દુઃખી થાઓ તો એ દુઃખ પાછળનું તમારે કારણ ગોતવાનું, કોની પર ઢોળી નહીં દેવાનું. કોઈ આના કારણે દુઃખી છું, આને હું આમ આ મને આમ બોલ્યો, આ મને આમ બોલી, આને મને આમ કર્યું, એના કારણે થયું. ના, એનું કારણ તમે ગોતો, એનું કારણ એ નહીં હોય, એનું કારણ ક્યાંક ને ક્યાંક તમારામાં જ તમને મળશે. શેડો છેવટે તમારી જોડે જ આવશે કે હા ભાઈ, આ મારી ભૂલ હતી એટલે મને આ ઠપકો મળ્યો, આ મારી ભૂલ હતી એટલે મારી ઉપર આ રહ્યું એ થયું, ખરેખર આ મારી આ ખરેખર ભૂલ હતી. એ ભૂલને સ્વીકારવાની તમારામાં તાકાત હોય અને તમારામાં પરિવર્તન લાવવાની તાકાત હોય તો દુનિયાના શ્રેષ્ઠ માણસ તમે બની શકો. બાકી બીજાની ઉપર ગાડિયા ઢોળવા હોય તો બસ કદીએ બનશે નહીં. ખરેખર તમે કોઈ પણ ભૂલ તમારી, કોઈ પણ વ્યક્તિ તમારી વિમુખ થયો હોય, કોઈ પણ વ્યક્તિએ તમારું અપમાન કર્યું હોય, તો એની ઉપર ઢોળ્યા સિવાય એ અપમાન પાછળનું જે ગૂઢ રહસ્ય છે, એનું ગૂઢ સુષુપ્ત કારણ છે, કારણ તમારે ગોતવું પડે. અને કારણ જો તમે ખરેખર આત્માથી વલોવીને ગોતો તો ખરેખર હું કહું છું કે એનો મુરાડિયા તમારે ત્યાંથી જ નીકળે, બીજા ક્યાંથી ના નીકળે. અમીરભાઈ,
ખરું ખરું.
બહુ જ ગૂઢ રહસ્ય.
હા મારી હા.
એનો મુરાડિયા અંદર ખાને તમે ખોદો ને તો તમારે ત્યાંથી જ નીકળે. અહીંથી મૂળ ફૂટ્યું હોય ત્યારે એ વટવૃક્ષ થયું હોય, એમને એમ થાય નહીં. એટલે એ મૂળ જો તમને મળી જાય ને, તમને તમારા મુરાડિયા મળી જાય ને, તો પછી જગતની અંદર તમારે જેવો શ્રેષ્ઠ માણસ કોઈ નહીં બને. તમે શ્રેષ્ઠ કેવા છો?
કોઈની પર ઢોળ્યા કરતા એનું કારણ ગોતો અને કારણને સહજતાથી સ્વીકારો. અમે ભાઈ મારા કર્મની તારી ભૂલ છે, મારા કર્મનું તો મને મળ્યું, એ વાતને સ્વીકારવાની તાકાત હોય ને તો મજા આવે અને મન કેટલું શાંત રહે. તમે તમારા કર્મને સ્વીકારો ને ત્યારે તમારું મન શાંત થઈ જાય, તમને દુનિયા ક્યારેય ખરાબ લાગવાનું લાગતી નથી, તમને દુનિયા ખરાબ લાગવાની બંધ થઈ જાય.
નથી ખરું.
કારણ કે સમાજ અને દુનિયા તો પ્રતિબિંબ છે, દર્પણ છે. દર્પણ તોડી કાઢવાથી કે તમારો ચહેરો બદલાઈ જાય નહીં.
નહીં.
પોતાના ચહેરા પર ધૂળ સાફ કરો તો દર્પણ પણ કાલ હસતું હસતું તમને જેવા છો ને એવા જ દેખાડે કે તમે ખૂબ સુંદર દેખાશો. આ જ વસ્તુ છે અમીરભાઈ, કાંઈ બીજું નથી. દુનિયા દર્પણ છે, બીજું કાંઈ નથી. સમાજ દર્પણ છે, બીજું કાંઈ નથી. ધૂળ તમારા ચહેરા ઉપર હોય ને તમે દર્પણ સાફ કર કર કરો તો પછી કે આ દર્પણ ખોટું છે, બીજું લાવી દો તો બીજું એનું એ જ નીકળવાનું, બીજું કાંઈ થવાનું નથી. મતલબ કે દુનિયા તમને જેવા કહે છે ને એનો મતલબ દુનિયાને કાંઈ કહેવાની જરૂર નથી. તમારા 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 જે ડાઘ છે ને તમે દૂર કરો એટલે દુનિયા કાલે એ નહીં દુનિયા પાછી તમને સારી કેટલી થઈ જાય. કારણ કે તમારામાં હતું એ જ બતાવ્યું હતું એને તો, પણ તમારામાં સ્વીકારવાની તાકાત નથી. તમે સુંદર બનો તો દુનિયા સામે તમને સુંદરતા જ આપશે, બીજું કાંઈ આપશે નહીં. પણ આ ગહનતાથી વિચારો તો બને, નહીં તો ના બને. નહીં તો દુનિયા સામે તમને એમ થાય કે આ ખરાબ છે, પેલો ખરાબ છે, આને કર્યું, ફલાણે કર્યું, ઢીકણું કર્યું, પેલો મારી વાત કરે છે, પેલો મારી ખોદણી કરે છે, પેલાએ મારી ઇજ્જત કાઢી, ના કોઈ કશું કાઢતું નથી, હવે ટૂંકાળ શ્રેણી રાખવાની નહીં. જેણે પણ તમારી ઇજ્જત કાઢી એનો તમે શેડો ગોતો ગોતો તો બે પાંચ વર્ષે તમારા ત્યાંથી કાંક પણ મૂળ નીકળ્યું હોય તો થાય. નરસિંહભાઈ, અમીરભાઈ બરાબર?
બરાબર.
અને એ મૂળને ગોતીને સ્વીકારી લો, આના જેવી બીજું કોઈ જ્ઞાન મૂર્તિ છે જ નહીં. કે આ મારો જ વાંક હતો ને મારા થયું હતું, એ મારી ભૂલ હતી, એ ભૂલને હું સ્વીકારું છું અને હવે એને સુધારવાનો હું પ્રયત્ન કરી સુધારી કાઢી, ચલો પૂરું થઈ ગયું. અમીરભાઈ, અમુક વસ્તુ તમે એમ માનતા હોય કે મારી હું તો હવે સુધરી ગયો દસ વર્ષે ત્યાં, હા પાંચ વર્ષે મેં બધું છોડી દીધું તોય મારે કહે તે પાંચ વર્ષ ના હોય, આગળ આવતું હોય, કારણ કે કર્મનું ફળ તો ગમે ત્યારે આવે, બે વર્ષે, પાંચ વર્ષે, દસ વર્ષે, પચીસ વર્ષે.
ખરું.
પણ એ વાતને સ્વીકારવાની તમામ તાકાત હોય તો એ પણ તમને દુઃખ લાગતું નથી. વાત બધી આવી છે નરસિંહભાઈ, અમીરભાઈ, રામ. એટલે આ દુનિયા છે એને ઓળખવા માટે સત્યતાની જરૂર પડશે અમીરભાઈ. અને હું તો કહું દુનિયાને ઓળખવાની કાંઈ જરૂર નથી, સત્યતાની જરૂર પોતાની જાતને તો ઓળખવાની પડે. પછી આપમેળે દુનિયા ઓળખી જાય છે. જે આંખે દેખાય છે ને એ બધાને તમે ઓળખી શકો, પણ અંદર તમે જોઈ શકતા નથી.
નથી.
અંદરની આંખ નથી એને જોવાનું છે. જે અંદર તમને દેખાતું જે દાડો થઈ જાય એ દાડો બહારનું પણ બધું સુંદર જ લાગશે તમને, કોઈ નામ ખામી લાગશે નહીં.
નહીં.
પણ અંદરની દ્રષ્ટિ તમને મળે તો અંદર તમને દેખાય, વરના દેખાય નહીં.
નહીં.
એટલે અંદરની દ્રષ્ટિ દેખાય તો તમારા અવગુણ તમને મળી જાય, તમારા અવગુણ જે દાડો મળી જાય ને તમે એનો નષ્ટ કરો ને એટલે દુનિયા આખી તમને રંગીન દેખાય, સરસ દેખાય.
બાકી તમે અંદર ઝાંખો ને દુનિયાનો વાંક કાઢો ને એ વાત ખોટી છે. પહેલાં પોતે અંદર ઝાંખવાનું છે, પોતાના અવગુણો દૂર કરવાના, પછી દુનિયા આપમેળે સારી જ છે. કોઈ કાંઈ અમે કે આ વીજળી બધામાં એક જ જાય છે ને, આ તમે સ્વિચ પાડો એટલે એટલે પંખો ચાલુ કરો તો એની જરૂર પડે, લાઇટ ચાલુ કરો તો પણ એની જરૂર પડે. એ બધા પાત્ર છે અમે કે પંખો, લાઇટ, ફ્રીજ, ટીવી. તમે લાઇટ ટ્યુબ ચાલુ એ સ્વિચ પાડો ને એ જ કરંટ આપે, ટ્યુબને એમ કહો હવા હાલ, ટ્યુબ હવા હાલતી નથી આપે. પછી પંખો લાઇટ અજવાળું હાલતો નથી તો હાલે. તત્વ તો એક જ છે ને, પણ કામ અલગ અલગ છે. જેવો જેવું બનાવ્યું એ રહ્યું કરે. તો દુનિયામાં આવું જ છે અમીર, બધાનામાં એનો એ જ છે. પણ જેને ટ્યુબ બનાવ્યો, જેને લાઇટ બનાવ્યું હોય, જેને પંખા બનાવ્યો, જેને ફ્રીજ બનાવ્યો, એ એમનું કામ કરશે, એ કાંઈ ફેર પડશે નહીં. આ સ્વીકારવાની તમારામાં તાકાત હોવી જોઈએ અમીર, કે પંખો પંખાનું જ કામ કરશે, ભલે વીજળીથી ચાલે, બધી વસ્તુ વીજળીથી ચાલે છે, પણ કામ અલગ અલગ છે. બધા આત્માથી ચાલે છે, પણ બધાના વિચારો અલગ અલગ છે, પોતાની બીજાની બધાની કરણી અલગ અલગ છે. અમીર, જેને જેવો બનાવે ને એ એનું કામ કરે છે, એ બદલાશે નહીં, પણ એ બધી વાતને સ્વીકારી લો એને નામ જ્ઞાની કહેવાય. તમે પંખા જોડે જઈને કે અજવાળું હાલતો આ નથી, તમે પાછો લઈ જાઓ ભાઈ અજવાળું હાલતો નથી, પેલો તમને એવું કહે કે ભાઈ અજવાળું નથી, આ તો હવા જ હાલે. દુકાનવાળો કહે ને કે ચાલે છે તો લાઇટથી, ભલે લાઇટથી ચાલે પણ એ હવા ચાલશે, એ એ તમને અજવાળું હાલશે નહીં, કારણ કે એના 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 હવા માટે બનાવેલો છે, એની રચના એ માટે થઈ છે. એટલે જેને જેવું પાત્ર છે અમીરભાઈ એવું એના જોડેથી મળશે, એની બીજી આશા રખાય ખરી? એની જોડે બીજી આશા રખાય નહીં. એટલે દરેકની અંદર તત્વ છે, પણ એ દરેકને અલગ અલગ કામ હોવું છે, એની જોડે એ જ આશા રખાય, બીજી આશા રખાય નહીં. એટલે દુનિયા બધી છે એને ઓળખવા માટે અંતર્જ્ઞાનની જરૂર છે. અંતર્જ્ઞાન તમને મળી જાય ને તો પછી આ બધું ઓલવવાથી જ આવે. અમીર, આ તમે હુઈ રહો નરું દુનિયાની ચિંતા કરો ને તો અંદર ઝાંખો ને તો આ બધું જ્ઞાન આવે નહીં.
નહીં.
આ જ્ઞાનને પચાવવું અને આ જ્ઞાનને તમારે ઉતારવું હોય તો પાછું આના જ્ઞાનને તમારે બોલવવું પડશે, અને આમાંથી કાંઈક નવું તમને મળે, કદાચ આ નથી કહેવામાં આવતું, એ તમને પ્રાપ્ત થાય.
બોલવું, આગળ વધવું પડશે.
આ બધી સિદ્ધિઓ જ છે, બીજી કોઈ સિદ્ધિ છે નહીં. તમે ભલે હાલતા ચાલતા હોય પણ તમારો આત્મા સતત સત્યની અંદર ઓલવાતો હોય તો એ તમારી સિદ્ધિ છે, તમારી સાધના જ છે, બીજું કાંઈ છે નહીં. એ તમારી એમ કહેવાય કે તમારું ધ્યાન જ છે, જાગતા ધ્યાન. તમે સમાજની અંદર હરો ફરો કામકાજ બધું કરો, પણ પેલું જે ધ્યાન છે ને, ધ્યાન તો એ જ હોય કંઈક મેળવવા માટેનું, કંઈક કંઈક વાતને ગોતવા માટેનું, એ મળ્યા વગર રહેતું નથી. એ પણ કર્મનો સિદ્ધાંત છે કે મળ્યા વગર રહેતું નથી. એટલે એમાંથી કાંઈક મળશે તો તમારું જીવન રહ્યું ને સરળ બનશે, તમને ખબર પડશે જીવન સરળ બનશે. નહીં તો તમને દુનિયા આ પ્રાણીઓ જેવી જિંદગી લાગશે, ખાધું પીધું ને સૂઈ ગયા.
બીજી કોઈ ચિંતા નહીં અમારી. એટલા માટે તમને નથી અવતાર આપ્યો. અમે ખાવા પીવા એ સુવા માટે તો પક્ષી પક્ષુઓ છે જ ને, એમને એવો અવતાર આપ્યો છે, પણ તમને કંઈક વિશેષતા આપી છે અને વિશેષતાનો તમારો ઉપયોગ કરવાનો છે. જો કુદરતનો તમારી પાસે કોઈ આશા ના હોત તો તમને વિશેષતા આપી ના હોત તો પ્રાણીઓ જેવું તમારું દિમાગ હોત, તમે જંગલમાં પણ ફરતા હોત, પણ તમારી જોડેથી કંઈક અપેક્ષા સ્વરૂપે તમને એક વિશેષતા આપી છે અને વિશેષતાને અનુરૂપ તમારે કાર્ય કરવાનું છે. એ વિશેષતાને તમારે ખરેખર વિશેષતા તમને આપી છે એનો તમારે પુરવાર કરવાનો છે કે આ હું મને વિશેષતા શા માટે આપી છે, તો એની માટેનું કંઈક કારણ તો હશે ને. અમીર, તમને આ શ્રેષ્ઠ બુદ્ધિ આપી છે, બધા પ્રાણીને શ્રેષ્ઠ પ્રાણી છે તો મનુષ્ય પ્રાણી, મનુષ્ય પ્રાણીમાં જ આવે છે, પણ એ બુદ્ધિશાળી પ્રાણી છે. તો તમને બુદ્ધિ આપવાનું કારણ શું? તમને બુદ્ધિ આપવાનું કારણ એક જ કે ભગવાનનું અડધું કામ તમે લઈ લો અમીરભાઈ. એનું સારું કરવાનું જે છે ને એ ભગવાન કદાચ પહોંચી નહીં વળતો, એટલે અમુક અમુક કાર્ય તમે બુદ્ધિ આલી તમે આટલું આટલું લઈ લો એમ મારા માથેથી, એટલા માટે આલીશ. ઉદાહરણ તરીકેની વાત છે અમીર. એટલે એ રીતે જીવો કે જે તમે બીજાના કામમાં આવો. રામ એવું શીખોતર કહું છું નરસિંહભાઈ, અમીરભાઈ. રામ રજા.